વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મથુરાના વાસી તમે શ્રી યમુના મહારાણી રે, આવો તો મહારાણી તમને કહું એક વાત રે. મથુરાના વાસી તમે શ્રી યમુના મહારાણી રે, આવો તો મહારાણી તમને કહું એક વાત રે. તમ સાથે મેં પ્રીતળી બાંધે બાંધે હીરની ગાંઠ રે, છોડાવે ન છૂટે માડી મારે તમારી પ્રીત રે. તમ સાથે મેં પ્રીતળી બાંધે બાંધે હીરની ગાંઠ રે, છોડાવે ન છૂટે માડી મારી તમારી પ્રીત રે. ગામે ગામથી વૈષ્ણવ આવે આવે વિશ્રામ ઘાટે રે, ચોબાજી તો પૂજન કરાવે શ્રીફળ કંકુ હાથે રે. ગામે ગામથી વૈષ્ણવ આવે આવે વિશ્રામ ઘાટે રે, ચોબાજી તો પૂજન કરાવે શ્રીફળ કંકુ હાથે રે. યમુનાજીમાં દૂધ ધરાવે ધરાવે છે ભોગ રે. યમુનાજીમાં દૂધ ધરાવે ધરાવે છે ભોગ રે. પેંડા બરફી ખીર યમુનાજીને જલેબીના ભોગ રે. યમુનાજીમાં દૂધ ધરાવે ધરાવે છે ભોગ રે. પેંડા બરફી ખીર યમુનાજીને જલેબીના ભોગ રે. સાંજ પડે સૌ નાવમાં બેસીને સામે પાર જાય રે. વિશ્રામ ઘાટે આરતી થાય જોતા આનંદ થાય રે. સાંજ પડે સૌ નાવમાં બેસીને સામે પાર જાય રે. વિશ્રામ ઘાટે આરતી થાય જોતા આનંદ થાય રે. સાચો સગપણ શ્રી યમુનાજી તમારું ચતુર જાણે રે. અમ સરખા તો અનેક વૈષ્ણવ માજી તમારી પાસ રે. સાચો સગપણ શ્રી યમુનાજી તમારું ચતુર જાણે રે. અમ સરખા તો અનેક વૈષ્ણવ માળી તમારી પાસે રે. મારે તો તમ એક જ માળી નોધારના આધાર રે.
તમ શરણની દાસી જાણી રાખો તમારી પાસ રે. મારે તો તમ એક જ માડી નો ધારના આધાર રે. તમ શરણની દાસી જાણી રાખો તમારી પાસ રે. દાસ વૈષ્ણવ ગુણ લાગ, દાસ વૈષ્ણવ પૈપાન કરીને ગુણલા તમારા ગાય રે. દાસ વૈષ્ણવ પૈપાન કરીને ગુણલા તમારા ગાય રે. લડે લડે પાયે લાગે યમુનાજી તમને રે. લડે લડે દંડવટ કરે યમુનાજી તમને રે. મથુરાના વાસી તમે શ્રી યમુના મહારાણી રે. આવો તો મહારાણી તમને કહું એક વાત રે. આવો તો મહારાણી તમને કહું એક વાત રે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી.